હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન તેનું એકમ 3 ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો હોય છે એના જવાબ તમારે આ રીતે ટીક કરવાના રહેશે, જેમ મેં રાઉન્ડ કર્યા છે એ રીતે, બરાબર? ત્યાર પછી આ પ્રશ્ન 2માં આપેલી ખાલી જગ્યાઓ છે, જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી આગળ જોઈએ તો આપણે પ્રશ્ન 3માં વિધાન સાચા ખોટા જ હોય એ કરવાના છે આપણે, એના જવાબ આ રીતે લખવાના છે આપણે, ખરા કે ખોટા, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો જોડકા જોડવા લખવાના છે, એ જોડકા જોડવાના જવાબ આ રીતે લખવાના રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આગળ આપણે પ્રશ્ન 5 જોઈએ તો એમાં આપણે જે ખોટું હોય ચેકિંગ એ વિધાન ફરીથી લખવાનું છે. તો મેં જે ચેકી નાખ્યું છે એ તમારે લખવાનું નથી નીચે લીટીમાં, અને બાકીનું આખું વિધાન તમારે લીટીમાં નીચે લખવાનું રહેશે, બરાબર? મેં ચેકેલું જ છે, ખોટું છે, જોઈ લો. આગળ જોઈએ આપણે મને ઓળખો, એમાં તમારે આ રીતે 1થી 4ના જવાબ લખવાના રહેશે, બરાબર? પછી નીચે છે પ્રશ્ન 7, એમાં તમારે આ રીતે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. આ 1થી 4 પ્રશ્નોના જવાબ છે, બરાબર? ત્યાર પછી તેમાં 5થી 7ના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? હવે આપણે આ પ્રશ્નો લખ્યા પછી આગળ જઈએ તો આઠમો પ્રશ્નમાં કારણ આપો એવું લખેલું છે, બરાબર? આ પહેલા પ્રશ્નના જવાબ પછી નીચે રહેશે આ બીજા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ. હવે આપણે જોઈએ તો પ્રશ્ન 9 આપેલો છે, એમાં પ્રશ્ન 1નો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? પછી તેની નીચે જોઈએ તો આ પ્રશ્ન 2નો જવાબ છે, બરાબર? ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન 10, એમાં જવાબ આ રીતે લખવાનો રહેશે, પહેલા પ્રશ્નનો જવાબ, બરાબર? એમાં બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, પણ ભૂલમાંથી 4 લખાયો છે, બરાબર? 4 નહીં પણ ત્રીજા પ્રશ્નનો જવાબ છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો સંકલ્પના સમજાવો, એમાં સ્વાતંત્ર્ય સંગ્રામની સંકલ્પના આ રીતે લખીશું, કેન્દ્રીય નેતાગીરીની સંકલ્પના આપણે આ રીતે લખીશું, અને ત્રીજા નંબરમાં સંકલ્પના છે મહેસૂલ, એનો જવાબ આ રીતે લખીશું. ચોથા નંબરની સંકલ્પના છે પૈતૃક મિલકત, એનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર?
ત્યાર પછી પ્રશ્ન 12 આપેલો છે, જેનો જવાબ આ રીતે લખવાનો છે. આપણે પ્રવૃત્તિ કરવાને જવાબ બનાવવાનો છે, જેનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? તેમાં એક પ્રશ્ન 2 પણ આપેલો છે, જેનો જવાબ આ રીતે આપણે લખવાનો રહેશે, બરાબર? તો આ સાથે આપણો આ વિડીયો પણ પૂરો થાય છે. તમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye.